આજનો વિડીયો એવા ગુજરાતીઓ માટે કામનો છે જે ઘર બેઠા અંગ્રેજી બોલવા માંગે છે. તો એના માટેનું એક મસ્ત મજાનું સ્ટ્રક્ચર જોઈશું આજના વિડીયોમાં અને એને આધારે કરીશું ઘણી બધી પ્રેક્ટિસ જે તમારા રોજિંદા જીવનમાં વપરાય છે. તો આ વિડીયોની એક પણ સેકન્ડ મિસ ના કરતા. તેણી હમણાં જ તેની મમ્મીને ફોન કરવા માંગે છે. તો મિત્રો, આ પ્રકારના જે વાક્યો જે આપણે સવારે ઉઠીએ અને સાંજે સૂઈએ ત્યાં સુધીમાં જે ઈચ્છા દર્શાવતા વાક્યો બોલીએ છીએ એના માટે તમારે આ સ્ટ્રક્ચરને આધારે કામકાજ કરવાનું છે. તો એક એક ભાગ તમને હું સિમ્પલ સિમ્પલ રીતે સમજાવીશ એટલે તમારે આરામથી ઘર બેઠા માઇન્ડમાં ઉતરી જાય. તો અહીંયા નોટિસ કરો, તમને દેખાય છે તેણી, તેણી મતલબ સી, તો કર્તા થશે સી. હવે સી સાથે તમારે લેવાનું છે કાં તો વોન્ટ ટુ કાં તો વોન્ટ્સ ટુ. આ ભાગ શું કામ લેવાનું? કેમ કે તમને અહીંયા વાક્યમાં દેખાય છે ઈચ્છા, એની કંઈક ઈચ્છા છે, મમ્મીને ફોન કરવાની ઈચ્છા છે, તો તમારે કાં તો લેવાનું છે વોન્ટ ટુ કાં તો લેવાનું છે વોન્ટ્સ ટુ. કયું લઈશું? તો બહુ સિમ્પલ છે, તમને બધાને ખ્યાલ હશે. આઈ, વી, you, they હોય તો લેવાનું આવે વોન્ટ ટુ અને હી, શી, ઇટ હોય તો લેવાનું આવે વોન્ટ્સ ટુ. તો અહીંયા શી છે એટલે તમારે લેવું પડશે વોન્ટ્સ ટુ. હવે જે કરવાની ઈચ્છા હોય, જે ક્રિયા કરવાની ઈચ્છા હોય એને તમારે V1 સ્વરૂપે લેવાનું. તો ફોન કરવો છે મતલબ કોલ, યસ, તો V1 થશે કોલ, યસ. ત્યારબાદ કર્મ, તો અહીંયા દેખાય છે તેની મમ્મી, તમે હર મોમ લખી શકો અથવા હર મધર પણ લખી શકો, તો તમારું કર્મ થશે હર મોમ. અને ત્યારબાદ અન્ય શબ્દ તમને દેખાય છે હમણાં જ, મતલબ રાઈટ now, જોઈ લો. તો તમારું આખા વાક્યનું થશે translation, she wants to call her mom right now. તો મિત્રો, આ પ્રમાણે તમે એક એક ભાગ સમજીને જો કામકાજ કરો ને તો તમારું ઘર બેઠા અંગ્રેજી બોલવાનું સપનું સાકાર થઈ જાય. તમને આ પેટર્ન નવી લાગી હોય, ઈઝી લાગતી હોય તો ખાસ વિડીયોને લાઈક કરી દેજો, હે ને? કેમ કે આવી મહેનતથી તમારા માટે કામકાજ તમને અહીંયા આવા ઘણા વિડીયો મળી રહેશે. નેક્સ્ટ આગળ વાત કરીએ બીજું સેન્ટેન્સ, તેઓ બજારમાંથી શાકભાજી ખરીદવા માંગે છે. જોઈ લો, આ બધા જ વાક્યો એવા છે તમારે રોજિંદા જીવનમાં ઉપયોગમાં લેવાય છે. તેઓ બજારમાંથી શાકભાજી ખરીદવા માંગે છે, તેઓ કર્તા તરીકે મતલબ they, they બહુવચન કર્તા છે, તમારે લેવું પડશે want to, they want to. ચલો, તો માગે છે માટે આપણે લઈ લીધું વોન્ટ ટુ. જે ક્રિયા કરવી છે, જે ક્રિયાની ઈચ્છા છે તમારે V1 સ્વરૂપે લેવાનું, મતલબ ખરીદવા માટે તમારે V1 લેવું પડશે બાય. જોઈ લો, they want to buy. ચલો, શું ખરીદવું છે? તો કર્મ તમારું થઈ જશે વેજીટેબલ્સ અને અન્ય શબ્દ તમારી પાસે હવે વધે છે બજારમાંથી, ફ્રોમ the market. તો જોઈ લો મિત્રો, આ પ્રમાણે પેટર્નથી તમને માત્ર અહીંયા શીખવા મળશે. વાક્ય રચના તો આપેલી જ છે, પણ એક એક ટુકડા તમને સમજાવવું છે કે કયો ભાગ કયા ભાગ તરીકે લેવાનો અને ત્યારબાદ આખું વાક્ય તમારી સામે પ્રેઝન્ટ થઈને આવે છે. તો કોઈ પણ બિગિનર લેવલનો વ્યક્તિ હોય અને શીખવું હોય તો આ મેથડથી આરામથી શીખી શકે, હે ને? નવા છો તો ખાસ સબસ્ક્રાઇબ કરી દેજો જેથી તમને અપડેટ મળતા રહે. નેક્સ્ટ વાક્ય જોઈએ, વધારે કોન્ફિડન્સ આવે. અમે સાંજે મંદિર જવા માંગીએ છીએ. યસ, તો અમે મતલબ કર્તા અહીંયા છે વી. ચલો, હવે વોન્ટ ટુ લેવું કે વોન્ટ્સ ટુ લેવું? યસ, તો વી સાથે લેવામાં આવે છે વોન્ટ ટુ. ચલો, કઈ ક્રિયા તમે કરવા માંગો છો એને V1 સ્વરૂપે જવું, મતલબ ગો, V1. મંદિર તો to the temple, to the temple. ચલો, સાંજે, અન્ય શબ્દ છે સાંજે, મતલબ ઇન the evening. તો તમારું આખા વાક્યનું થશે translation, we want to go to the temple in the evening. તો આ પ્રમાણે તમે એક એક ટુકડા સ્વરૂપે કામકાજ કરો તો તમને આરામથી 100% આવડી જ જાય. નેક્સ્ટ વાક્ય લઈએ, વધારે કોન્ફિડન્સ આવે. તે તેના મિત્રો સાથે ક્રિકેટ રમવા માંગે છે. ચલો, તે એટલે તમારે કર્તા તરીકે લેવું પડશે હી. ચલો, હી સાથે વોન્ટ ટુ આવશે કે વોન્ટ્સ ટુ આવશે? હવે તમને 100% આવડી ગયો છે. હી સાથે આવશે વોન્ટ્સ ટુ. તો અહીંયા માગે છે, વર્તમાનનો સેન્સ આપણો ક્લિયર થઈ ગયો. જે ક્રિયા કરવા માંગે છે એને V1 સ્વરૂપે લઈએ. ચલો, રમવું છે, આ એની ઈચ્છા છે, ડિઝાયર છે, તો રમવા માટેનું ક્રિયાપદ બધાને આવડતું હોય, play. Play, yes, he wants to play. હવે કર્મ શું રમવું છે? Cricket. He wants to play cricket. તેના મિત્રો સાથે, તેના મિત્રો સાથે, વિથ his friends. તો આ પ્રમાણે તમે કટ ટુ કટ કરી શકો translation, he wants to play cricket with his friends. તો આશા રાખું તમને ક્લિયર કટ સમજાતું હશે અને આ પ્રમાણે તમારે મેક્સિમમ પ્રેક્ટિસ ઘર બેઠા કરવાની છે. યસ મિત્રો, તમને એક મસ્ત મજાની વાત કહી દઉં, તમે નવા છો ને તમને કદાચ ખબર ના હોય તો આપણે એક મસ્ત મજાનો કોર્સ પણ ચલાવીએ છીએ. યસ, આપણી એપ્લિકેશન છે English with Ketan Chotaliya, એની અંદર માત્ર 1499 રૂપીસમાં આપણે એક મસ્ત મજાનો કોર્સ લોન્ચ કરેલો છે. એમાં તમે એનરોલ થઈને તમારું નામ નોંધાવીને ઘર બેઠા કોન્ફિડન્સ વધારી શકો છો. આગળ વધીએ, વધારે કોન્ફિડન્સ આવે. તમે યુટ્યુબ પર સ્પોકન અંગ્રેજી શીખવા માંગો છો? યસ, માંગો છો ને, એટલે તમે આ વિડીયો પર આવેલા છો. યસ, અને આપણે શીખવાડીશું, તમે શીખશો. ચલો, તમે મતલબ કર્તા થશે યુ. હવે યુ સાથે વોન્ટ ટુ આવે કે વોન્ટ્સ ટુ આવે? બચ્ચા બચ્ચા જાનતા ભાઈ, હવે તો બધાને ખબર છે. યુ સાથે આવશે want to, want to. Yes, તો માગો છો એ ભાગ તમારો થઈ ગયો. એક એક ભાગ ગુજરાતી બી હાઇલાઇટ કરું, શું કામ? તમને ખ્યાલ આવે કઈ રીતે ક્યાંથી કયા ભાગનું આપણે અંગ્રેજીમાં ટ્રાન્સલેશન કરીએ છીએ. ચલો, હવે શીખવું છે, શીખવા માટે ક્રિયાપદનું V1 તમારું થશે learn. You want to learn, you want to learn. ચલો, કર્મ શું લેશું? કર્મ લઈશું આપણે અંગ્રેજી. અંગ્રેજી પણ અંગ્રેજી પહેલા લખ્યું છે સ્પોકન અંગ્રેજી. યસ, સ્પોકન અંગ્રેજી, spoken english. ત્યારબાદ યુટ્યુબ પર, ઓન યુટ્યુબ. તો આખું તમારું વાક્યનું થશે translation, you want to learn spoken English on YouTube. Yes, છે ને મસ્ત મજાનું? મિત્રો, આ પેટર્ન ખાસ કામની છે. વર્તમાનમાં તમે કોઈ બી ઈચ્છા દર્શાવો છો તમે ત્યારે આ પેટર્નથી વાક્યો બનાવી શકો. નેક્સ્ટ વાક્ય, વધારે પ્રેક્ટિસ કરીએ. હું બપોરના ભોજન પહેલા ડોક્ટરને મળવા માંગુ છું. ચલો, હું મતલબ કર્તા થશે આઈ.
આઈ સાથે શું લેવું? વોન્ટ ટુ કે વોન્ટ્સ ટુ? તો આઈ સાથે લેવું પડશે વોન્ટ ટુ. ચલો, માગું છું વાળો ભાગ આવી ગયો. જે ક્રિયા કરવા માંગો છો એ તમારે V1 સ્વરૂપે લેવાનું. તો મળવા માટેનું V1 થશે meet, meet, meet. I want to meet. Yes, હું મળવા માંગુ છું. યસ, કર્મ થશે the doctor, ડોક્ટરને, the doctor. Yes, અને ત્યારબાદ લખ્યું છે અન્ય શબ્દ, બપોરના ભોજન પહેલા. ચલો, બપોરનું ભોજન એટલે શું થાય? લંચ, હે ને? અને પહેલા મતલબ બિફોર, બિફોર લંચ. તો તમારું આખા વાક્યનું થશે translation, I want to meet the doctor before lunch. છે ને સિમ્પલ? યસ, સિમ્પલ હોય તો ખાસ સબસ્ક્રાઇબ કરી દેજો. આગળ વધીએ. નેક્સ્ટ, અવની વોટ્સએપ પર મેસેજ મોકલવા માંગે છે. યસ, અવની, અવની, અવની કર્તા થઈ ગઈ. યસ, કર્તા તમારી અવની. ચલો, અવની સાથે માગે છે વર્તમાનનો સેન્સ. અવની ત્રીજો પુરુષ એક વચન સી માં આવશે, તો તમારે લખવું પડશે wants to. Avni wants to. જે ક્રિયા કરવા માંગે છે V1 સ્વરૂપે, મોકલવા માટેનું થશે send, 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 send. Yes, Avni wants to send. ચલો, શું? મેસેજ, મેસેજ. યસ, અને ત્યારબાદ વોટ્સએપ પર અન્ય શબ્દ છે, મતલબ ઓન વોટ્સએપ, ઓન વોટ્સએપ. તો આખું વાક્ય તમારું બની ગયું, Avni wants to send a message on WhatsApp. છે ને? બસ આવા જ વાક્યો રૂટીનમાં આપણે મેક્સિમમ પ્રેક્ટિસ કરી લેવાના. યસ, નેક્સ્ટ વાક્ય, તેઓ બપોરના ભોજન પછી આરામ કરવા માંગે છે. યસ, તેઓ મતલબ ધે, તો કર્તા થઈ ગયું they. They સાથે શું આવશે? વોન્ટ ટુ કે વોન્ટ્સ ટુ? હવે તમને યાદ જ છે, ધે સાથે આવશે વોન્ટ ટુ. ચલો, કઈ ક્રિયા કરવા માંગે છે V1 સ્વરૂપે? આરામ કરવું છે, આરામ કરવું છે, એના માટે રેસ્ટ. પણ આરામ કરવા માંગે છે એના માટે આપણે V1 સ્વરૂપે થોડું વાક્ય ડિઝાઇન કરું તો આપણે ટેક લઈ લઈએ. Yes, they want to take. Yes, હવે આરામ મતલબ અ રેસ્ટ. બપોરના ભોજન પછી, બપોરનું ભોજન, once again same scenario, yes, after lunch. તો આ પ્રમાણે તમારું પ્રોપર થશે translation, they want to take a rest after lunch. I hope તમને 100% વાક્યો સમજાતા હશે. આગળ વધીએ, વધારે ક્લિયર થાય. પણ એની પહેલા તમે નવા છો અને તમને એમ થાય કે મેથડ બહુ મસ્ત છે, આ મેથડથી તમારું સપનું સાકાર થઈ શકે, તો હવે તમને એમ થાય બીજા વિડીયો જોઈતા હોય તો અરે બિંદાસ થઈ જાઓ. આ પ્લેલિસ્ટની અંદર તમને બધા જ વિડીયો વન બાય વન તમને જોવા મળશે. એક પછી એક જોઈ લો, રિવાઇઝ કરી લો અને ઘર બેઠા કોન્ફિડન્સ મેળવી લો. આગળ વધીએ. નેક્સ્ટ, વિદ્યાર્થીઓ દરરોજ અંગ્રેજી પ્રેક્ટિસ કરવા માંગે છે. યસ, વિદ્યાર્થીઓ મતલબ the students, the students કર્તા તમારું થઈ ગયું સ્ટુડન્ટ્સ. ચલો, હવે સ્ટુડન્ટ સાથે શું આવશે? બહુવચન છે એટલે તમારે લેવું પડશે want to. Students want to. ચલો, જે ક્રિયા કરવા માંગતા હોય V1 સ્વરૂપે પ્રેક્ટિસ કરવા માટેનું ક્રિયાપદ થશે પ્રેક્ટિસ પોતે. Yes, practice. Student want to practice. ચલો, English તમારું થશે કર્મ અને અન્ય શબ્દ છે દરરોજ, મતલબ એવરી ડે અથવા તો ડેઈલી, જે કઈ લખો એ. તો આખા વાક્યનું તમારું થશે translation student want to practice English every day. Yes, તમે પણ ખાસ એવરી ડે પ્રેક્ટિસ કરજો, હે ને? કરશો ને? ચલો નેક્સ્ટ આગળ વધીએ. તેણી તેની નોટબુકમાં એક વાર્તા લખવા માંગે છે. ચલો, તેણી મતલબ શી, કર્તા તમારું થઈ જશે શી. શી સાથે શું આવશે? વોન્ટ ટુ કે પછી વોન્ટ્સ ટુ? શી સાથે આવશે વોન્ટ્સ ટુ. ચલો, જે ક્રિયા કરવા માંગે છે એ તમારે V1 સ્વરૂપે લેવી પડે. લખવા માટેનું ક્રિયાપદ થશે write. She wants to write. She wants to write. ચલો, V1 આવી ગયું. હવે કર્મ, એક વાર્તા, સ્ટોરી, અ સ્ટોરી. હવે તેની નોટબુકમાં, ઇન હર નોટબુક. તો આ પ્રમાણે તમારે આખા વાક્યનું થશે translation she wants to write a story in her notebook. Yes, આસાન છે ને? બસ આવી જ પ્રેક્ટિસ કરતી રહેવાની. ચલો આગળ વધીએ. પહેલા આપણું મસ્ત મજાનું વોટ્સએપ ગ્રુપ ચાલે છે, જેની લિંક તમારે જોઈતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં મળશે. ક્લિક કરો અને જોડાઈ જાઓ, તમને રેગ્યુલર અપડેટ મળતા રહેશે. ચલો નેક્સ્ટ વાક્ય તમારે પ્રેક્ટિસ કરવાની છે. તમારી સામે તમને બે વાક્ય સ્ક્રીન પર દેખાય છે. હું દવા લેતા પહેલા પાણી પીવા માંગુ છું. અમે જન્મદિવસ માટે રૂમ સજાવવા માંગીએ છીએ. આ બે વાક્યનું તમારે કરવાનું છે ટ્રાન્સલેશન. ક્યાં? આ વિડીયો પૂરો થયા પછી જે કમેન્ટ સેક્શન તમને દેખાય છે ને, ત્યાં તમે ખાસ આના આન્સર આપજો. એનો જવાબ હું તમને આપીશ એટલે તમને પણ ખ્યાલ આવે કે તમારી પ્રેક્ટિસ કેવી શાનદાર થયેલી છે. તો આવી પ્રેક્ટિસ કરતા રહીશું. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. Thank you, thank you, thank.